નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, ફેબ્રુઆરી બે હજાર બાવીસ કરંટ અફેર્સના પ્રશ્નોનો પાર્ટ નંબર ટુ છે. દર અઠવાડિયે આપણે કરંટ અફેર્સનો એક video અપલોડ કરીએ છીએ. આ બીજો video છે ફેબ્રુઆરી બે હજાર બાવીસ કરંટ અફેર્સનો. શરૂઆત કરીએ ફર્સ્ટ નંબરના ક્વેશ્ચનથી. તાજેતરમાં ભારત કેટલામી વાર અંડર નાઇન્ટીન ક્રિકેટ વિશ્વકપ જીત્યો? પાંચમી વાર. ફાઇનલમાં કઈ ટીમને હરાવીને આ વર્લ્ડ કપ જીત્યો? તો ઇંગ્લેન્ડને. આ મેચમાં મેન ઓફ the match કોણ રહ્યું હતું? રાજ બાવાએ. તાજેતરમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના ઇન્ચાર્જ કુલપતિ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? ડૉક્ટર ગિરીશ ભીમાણીની. અને હા મિત્રો, બીજી એક વાત, જો તમે સપ્ટેમ્બર બે હજાર એકવીસથી ડિસેમ્બર બે હજાર એકવીસના આઠસોથી વધુ કરંટ અફેર્સના પ્રશ્નોની પીડીએફ ડાઉનલોડ કરવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં તેની લિંક આપેલી છે, જ્યાંથી વીસ રૂપિયામાં તમે ખરીદી શકશો. અને આ પ્રશ્નોની પીડીએફ પણ તમે ટેલિગ્રામ ચેનલ ઉપર તમને ચોવીસ કલાકની અંદર મળી જશે. ડિસ્ક્રિપ્શનમાં તેની લિંક આપેલી છે, જ્યાંથી જોડાઈ જજો. વર્ષ બે હજાર એકવીસમાં ભારતના વેપાર ભાગીદાર તરીકે કયો દેશ ટોચ પર રહ્યો છે? તો એકસો બાર પોઈન્ટ ત્રણ બિલિયનના વેપાર સાથે ભારતનું ટોચનું વેપારી ભાગીદાર અમેરિકા રહ્યું છે. અમેરિકા પછી બીજા નંબર પર ચીન છે. ભારત અને ચીન વચ્ચેના વેપારનું મૂલ્ય એકસો દસ પોઈન્ટ ચાર બિલિયન હતું. કોને તાજેતરમાં ઇન્ડિગોના મેનેજિંગ ડિરેક્ટર તરીકે નિયુક્ત કરવામાં આવ્યા? રાહુલ ભાટિયાને. ઇન્ડિગોના ચેરમેન કોણ છે? મેલીવેટિલ દામોદરન. ઇન્ડિગો કંપનીનું મુખ્ય મથક ક્યાં છે? તો ગુડગાંવ, હરિયાણામાં. કયા મંત્રાલયે તેર રાજ્યની તેર રાજ્ય સરકારની એજન્સીઓ સાથે ત્રણ પોઈન્ટ છેતાલીસ લાખ લાભાર્થીઓને કાપડ ક્ષેત્રમાં તાલીમ આપવા માટે ભાગીદારી કરી છે? તો કાપડ મંત્રાલય દ્વારા. કેન્દ્ર સરકાર દ્વારા તેના વેસ્ટ ટુ વેલ્થ મિશન હેઠળ કઈ ફેલોશીપ શરૂ કરવામાં આવી છે? તો સ્વચ્છતા સારથી. કોને તાજેતરમાં National Council of Education Research and Training એટલે કે એનસીઆરટીના નિયામક તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે? તો એનસીઈઆરટીના નિયામક તરીકે દિનેશ પ્રસાદ સકલાણીને નિયુક્ત કરવામાં આવ્યા છે. કોને ફેબ્રુઆરી બે હજાર બાવીસમાં Power System Operation Corporation Limited એટલે કે પોસ્કોના ચેરમેન અને મેનેજિંગ ડિરેક્ટરના પદનો હવા વધારાનો હવાલો સંભાળ્યો છે? તો એસ આર નરસિંહન. ભારત સરકારે એક ફેબ્રુઆરી બે હજાર બાવીસથી નાણાં મંત્રાલયના ખર્ચ વિભાગ હેઠળના કંટ્રોલર જનરલ ઓફ એકાઉન્ટ્સ એટલે કે સીજીએનો વધારાનો હવાલો સંભાળવા માટે કોની નિમણૂક કરવામાં આવી છે? તો સોનાલી સિંહની.
અને તેમની નિમણૂક કોના સ્થાને કરવામાં આવી છે? તો દીપક દસના, જેઓ એકત્રીસ જાન્યુઆરી બે હજાર બાવીસના રોજ નિવૃત્ત થયા છે અને તેમના સ્થાને સોનાલી સિંહની નિમણૂક કરવામાં આવી છે. સોનાલી સિંહ ભારતીય સિવિલ એકાઉન્ટ સર્વિસ આઈસીએસીની ઓગણીસો સિત્યાસી બેચના અધિકારી છે. સ્પેસએક્સ ફાલ્કન રોકેટ દ્વારા અમેરિકાએ જાસૂસી ઉપગ્રહ ભ્રમણ કક્ષામાં ગોઠવ્યો. આ ઉપગ્રહનું નામ શું છે? Enroll eighty seven. ભારતે એક હજારમી વન ડે ક્રિકેટ મેચ કયા દેશ સામે રમી? તો મિત્રો, વેસ્ટ ઇન્ડિઝ સામે. વિન્ટર ઓલિમ્પિક બે હજાર બાવીસનો પ્રારંભ ચીનના બેઇજિંગમાં થયો. વિન્ટર ઓલિમ્પિકમાં ક્વોલિફાય થયેલો એકમાત્ર ભારતીય એથ્લીટ કોણ છે? આરિફ ખાન. મોતિયા અંધત્વ મુક્ત ગુજરાત ઝુંબેશનો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે ક્યાંથી શુભારંભ કરાયો? ગાંધીનગર ખાતેથી. વસંત પંચમીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વિશ્વની બીજા નંબરની સૌથી ઊંચી બસો સોળ ફૂટની પ્રતિમા સ્ટેચ્યુ ઓફ ઇક્વિટીનું લોકાર્પણ ક્યાં કરવામાં આવી? તો મિત્રો, હૈદરાબાદ ખાતે કરવામાં આવી છે. એકસો વીસ કિલો સોનાની બનેલી છે. સંત રામાનુજાચાર્યની પ્રતિમા છે. રૂપિયા એક હજાર કરોડના દાનથી. ઈસરોનું કયું યાન દક્ષિણ ધ્રુવ પર ઉતરશે? તો ચંદ્રયાન થ્રી. ડીઆરડીઓની રક્ષા અનુસંધાન અને વિકાસ પ્રયોગશાળા એટલે કે ડીઆરડીએલના નિદેશક તરીકે વરિષ્ઠ વૈજ્ઞાનિક કોની નિમણૂક કરવામાં આવી છે? જી એ શ્રીનિવાસ મૂર્તિની. કોવિડ નાઇન્ટીનથી પાંચ લાખ લોકોના મોતનો આંકડો પાર કરનાર અમેરિકા અને બ્રાઝિલ બાદ ભારત કેટલામો દેશ બન્યો છે? તો ત્રીજા નંબરનો. નાસા કયા વર્ષમાં પોતાનું આંતરરાષ્ટ્રીય અંતરિક્ષ સ્ટેશન બંધ કરશે? બે હજાર એકત્રીસમાં. ગુરુગ્રામ સ્થિત અરવલ્લી જૈવ વિવિધતા પાર્કને આઈયુસીએન દ્વારા ભારતની પ્રથમ ઓઈસીએમ અન્ય પ્રભાવિત ક્ષેત્ર આધારિત સંરક્ષણ ઉપાય સાઇટ ઘોષિત કરવામાં આવી. ત્રણસો નેવું એકરમાં ફેલાયેલ અરવલ્લી જૈવ વિવિધતા પાર્કને દિલ્હી એનસીઆરનું ગ્રીન લંગ્સ ખાલી જગ્યા તરીકે ઓળખવામાં આવે છે, તો હરિત ફેફસા તરીકે. રમત જગતના લેખક નવદીપ સિંહ ગિલ દ્વારા લખાયેલ નીરજ ચોપડાનું જીવન ચરિત્રનું વિમોચન કરાયું, જેનું નામ શું આપેલ છે? Golden boy Neeraj Chopra.
તોતેરમાં ગણતંત્ર દિવસની પરેડમાં ઉત્તર પ્રદેશ રાજ્યની ઝાંખી એક જિલ્લો એક પેદાશ અને કાશી વિશ્વનાથ ને પ્રથમ સ્થાન મળ્યું છે. કર્ણાટકની ઝાંખી પારંપરિક હસ્તશિલ્પનું પારણું ને દ્વિતીય અને મેઘાલયની ઝાંખી રાજ્યના દરજ્જાના પચાસ વર્ષ અને મહિલાઓના નેતૃત્વમાં સહકાર સમિતિઓને તૃતીય સ્થાન અપાયું છે. લોકપ્રિય શ્રેણીમાં જોઈએ તો મહારાષ્ટ્રનો પ્રથમ નંબરે આવે છે. બાટા ઇન્ડિયા લિમિટેડે કઈ અભિનેત્રી પોતાની નવી બ્રાન્ડ એમ્બેસેડર બનાવી છે? દિશા પટાણીને. તાજેતરમાં કયા રાજ્યમાં આવેલા બખીરા વન્યજીવ અભયારણ્યને રામસર સાઇટનો દરજ્જો અપાયો છે? તો ઉત્તર પ્રદેશના. આઈપીએલની અમદાવાદની ટીમનું સત્તાવાર નામ શું જાહેર કરવામાં આવ્યું છે? અમદાવાદ ટાઇટન્સ. અમદાવાદની ટીમને કઈ કંપનીએ ખરીદી છે? તો વિદેશી કંપની સીવીસીએ. વિદેશી કંપની સીવીસીએ અમદાવાદની ટીમ કેટલા કરોડમાં ખરીદી? પાંચ હજાર છસો પચીસ કરોડમાં. તાજેતરમાં જેએનયુના નવા પ્રથમ મહિલા કુલપતિ તરીકે કોની વરણી કરવામાં આવી? પ્રોફેસર શાંતિશ્રી ધુલીપુડીની. પ્રોફેસર શાંતિશ્રી ધુલીપુડી હાલ ક્યાં કાર્યરત છે? તો સાવિત્રીબાઈ ફૂલે વિશ્વવિદ્યાલયમાં. તાજેતરમાં ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળના ચેરમેન પદેથી કોને રાજીનામું આપ્યું છે? તો આશિત વોરાએ. તાજેતરમાં અમરેલીમાં કયા મહત્વાકાંક્ષી પ્રોજેક્ટનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું? તો દેશના સૌથી મોટા હની પ્લાન્ટનું. તાજેતરમાં પ્રવાસ મંત્રાલયે પુનોરધામને પ્રસાદ યોજના અંતર્ગત સમાવ્યું છે. પુનરાધામ કોની સાથે સંબંધિત છે? તો દેવી સીતા માતા. તાજેતરમાં ઇન્ટેલને પાછળ છોડીને વિશ્વની નંબર વન સેમિકન્ડક્ટર કંપની બની છે કઈ? સેમસંગ. ગણતંત્ર દિવસ પરેડમાં પ્રદર્શિત કયા રાજ્યના ટેબ્લોને સર્વશ્રેષ્ઠ ટેબ્લોનો પુરસ્કાર મળ્યો છે? તો ઉત્તર પ્રદેશ. આંતરરાષ્ટ્રીય માનવ બંધુત્વ દિવસ ક્યારે મનાવાય છે? ચાર ફેબ્રુઆરીના રોજ. તાજેતરમાં પરમ પ્રવેગ નામક સુપર કમ્પ્યુટરની સ્થાપના ક્યાં કરવામાં આવી? તો આઈઆઈએસસી બેંગલુરુ ખાતે. બે હજાર બાવીસમાં નહેરુ ટ્રોફી બોટ રેસનું આયોજન ક્યાં કરવામાં આવશે? યુએઈમાં. રાષ્ટ્રીય યુવા સશક્તિકરણ કાર્યક્રમ કયા મંત્રાલયની યોજના છે? તો યુવા બાબતો અને રમતગમત મંત્રાલય. કેન્દ્રીય બજેટ બે હજાર બાવીસ ત્રેવીસમાં આગામી ત્રણ વર્ષોમાં કેટલી નવી વંદે ભારત ટ્રેનોના નિર્માણનો પ્રસ્તાવ છે? તો ચારસો. તાજેતરમાં ગિરનારના જંગલમાંથી કઈ પ્રજાતિની નવી શોધ કરાઈ? તો નવી પ્રજાતિના કરોળિયાની. આ પ્રજાતિની શોધ કોના દ્વારા કરવામાં આવી છે? તો નરસિંહ મહેતા યુનિવર્સિટીના ઝૂલોજીના પ્રાધ્યાપક અને વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવી છે. આ પ્રજાતિ જે છે એ પ્રજાતિનું શું નામ આપવામાં આવ્યું છે? તો નરસિંહ મહેતાઈ. સમગ્ર વિશ્વમાં કઠોળના મહત્વ વિશે જાગૃતિ લાવવા માટે દર વર્ષે વિશ્વ કઠોળ દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? દસ ફેબ્રુઆરીના રોજ.
આ દિવસની સ્થાપના કોના દ્વારા કરવામાં આવી હતી? તો યુનાઇટેડ નેશન્સના Food and Agriculture Organization F A O દ્વારા કરવામાં આવી હતી. આ દિવસની મંજૂરી ક્યારે આપવામાં આવી હતી? તો યુનાઇટેડ નેશન્સની જનરલ એસેમ્બલી દ્વારા વીસ ડિસેમ્બર બે હજાર અઢારના રોજ તેની મંજૂરી આપવામાં આવી હતી. પ્રથમ વિશ્વ કઠોળ દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવી હતી? તો દસ ફેબ્રુઆરી બે હજાર ઓગણીસના રોજ. કઈ નવી પ્રજાતિને હેમિડાક્ટિસ ટિલસ ઈસાઈ નામ આપવામાં આવ્યું છે, જે કેરળના પશ્ચિમ ઘાટમાં ઓળખાય છે? તો ગરોળીને. કયો દિવસ સુરક્ષિત ઇન્ટરનેટ દિવસ તરીકે ઉજવવામાં આવે છે? આઠ ફેબ્રુઆરી. બે હજાર બાવીસની થીમ જણાવો તેની. તો Together for a better internet. ક્યાં શહેરમાં કયા શહેરમાં વિશ્વનું સૌથી મોટું ક્રિકેટ સ્ટેડિયમ, એટલે કે સૌથી મોટું પણ કયા નંબરનું? ત્રીજા નંબરનું, ત્રીજું મોટું ક્રિકેટ સ્ટેડિયમ બનવા જઈ રહ્યું છે? જયપુર ખાતે. રાજસ્થાનના સીએમ અશોક ગેહલોત અને બીસીસીઆઈ પ્રમુખ સૌરવ ગાંગુલીએ એ પ્રોજેક્ટનો વર્ચ્યુઅલ રીતે શિલાન્યાસ કર્યો હતો. તે ભારતનું બીજું સૌથી મોટું ક્રિકેટ સ્ટેડિયમ બનશે અને વિશ્વનું ત્રીજું, ભારતનું બીજું. તાજેતરમાં ગુજરાત હાઈકોર્ટના પૂર્વ જસ્ટિસ જેમનું નિધન થયું તેમનું નામ જણાવો. સુગનાબહેન ભટ્ટ. તાજેતરમાં કાશી વિશ્વ કાશી વિદ્યાપીઠનો કેટલામો સ્થાપના દિવસ હતો? તો એકસો એકમો સ્થાપના દિવસ હતો. કાશી વિદ્યાપીઠની સ્થાપના ક્યારે થઈ હતી? દસ ફેબ્રુઆરી ઓગણીસો એકવીસના રોજ વસંત પંચમીના રોજ ભદૈની મહોલ્લાના ભાડાના મકાનમાં થઈ હતી. વિદ્યાપીઠની આધારશિલા કોને મૂકી હતી? તો ગાંધીજીએ. વિદ્યાપીઠનું નામ અત્યાર સુધી કેટલી વાર બદલવામાં આવ્યું છે? તો ટોટલ ત્રણ વાર બદલવામાં આવ્યું છે. તો જેમાં જોઈએ તો પહેલાં સ્થાપના સમયે કાશી વિદ્યાપીઠ નામ હતું. ઓગણીસો ત્રેસઠમાં વિશ્વવિદ્યાલયનો દરજ્જો મળતા બનારસ હિન્દુ વિશ્વવિદ્યાલય નામ થયું અને બાપુની એકસો પચીસમી જયંતિએ અગિયાર જુલાઈ ઓગણીસો પંચાણુંના રોજ તેમના નામની આગળ મહાત્મા ગાંધી જોડવામાં આવતા હાલમાં તેનું નામ કહેવાય છે મહાત્મા ગાંધી કાશી વિદ્યાપીઠના નામે ઓળખાય છે. કોને આઠ ફેબ્રુઆરી બે હજાર બાવીસના રોજ કૃષિ સચિવ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે? મનોજ આહુજા. હાલમાં તેઓ સેન્ટ્રલ બોર્ડ ઓફ સેકન્ડરી એજ્યુકેશનના અધ્યક્ષ તરીકે સેવા આપી રહ્યા છે. કોની આઠ ફેબ્રુઆરી બે હજાર બાવીસના રોજ સ્ટાફ સિલેક્શન કમિશન એસએસસીના અધ્યક્ષ તરીકે નિમણૂક કરવામાં આવી છે? એસ કિશોર. અને હાલમાં તેઓ વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રાલયના વાણિજ્ય વિભાગના વિશેષ સચિવ તરીકે નિયુક્ત છે.
કયા રાજ્યની કેબિનેટે ધાર્મિક વિધેયક બે હજાર બાવીસના ગેરકાયદેસર ધર્માંતરણ નિવારણના ડ્રાફ્ટને મંજૂરી આપી છે? તો હરિયાણા. કયા દેશના વૈજ્ઞાનિકોએ સાર્સ કોવિડ ટુ વાયરસને શોધવા માટે નવું ટેકનોલોજી પ્લેટફોર્મ વિકસાવ્યું છે? તો ભારતે. તાજેતરમાં કયા રાજ્ય કેન્દ્રશાસિત પ્રદેશમાં કાંછોટ મહોત્સવ ઉજવાયો છે, મનાવાયો? તો જમ્મુ કાશ્મીરમાં. અને લાસ્ટ ક્વેશ્ચન, માનવ તસ્કરી રોકવા માટે ઓપરેશન આહટ કોના દ્વારા હાથ ધરવામાં આવ્યું છે? તો રેલવે પ્રોટેક્શન ફોર્સ દ્વારા. તો મિત્રો, આ હતા આપણા આજના વિડીયોના પ્રશ્નો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.